તો Surendranagar ના તરણેતરમાં પાંચાળ ભૂમિનો પૌરાણિક ભાતીગળ લોકમેળાનો આજથી પ્રારંભ થયો છે. ચાર દિવસીય આ મેળામાં પશુ સ્પર્ધા, ગ્રામીણ ઓલિમ્પિક, લોકકળા અને અલગ અલગ પ્રકારના ડાયરાઓનું આયોજન થશે. ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા સાથે મંદિરના સાનિધ્યમાં વર્ષોથી યોજાતા મેળામાં બે લાખથી વધુ લોકો ઉમટી પડવાના છે. સુરક્ષા માટે અહીં અઢી હજાર પોલીસકર્મીઓ તૈનાત કરાયા છે. મેળામાં લોકો માટે ઓગણત્રીસ રાઇડ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ પૌરાણિક મેળો ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરે છે.
થાનગઢના તરણેતર ખાતે જે ભાતીગળ તરણેતરનો મેળો છે એ ચાલુ થઈ રહ્યો છે. આ મેળાની વ્યવસ્થા માટે થઈ અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એના માટે થઈ ત્રીસ પીઆઈ, એંસી જેટલા પીએસઆઈ અને કુલ ચોવીસો અને ઓગણચાલીસ જેટલી પોલીસની જે પણ આખી ટુકડી છે એને આ મેળાના બંદોબસ્ત માટે તેને બોલાવવામાં આવેલા છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, તરણેતરના મેળાનો પ્રારંભ થયો છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
આજથી સુરેન્દ્રનગર જિલ્લાના અત્યંત પૌરાણિક અને ભાતીગળ તરણેતરના મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જે મૂડી સ્ટેટ છે તેમને ધજા ચડાવી અને આજે આ મેળો છે તે ખુલ્લો મૂક્યો છે. વહેલી સવારથી આજુબાજુના પાંચાળ પ્રદેશના લોકો છે તે મેળો માણવા માટે મંદિર પટાંગણમાં આવી રહ્યા છે. ચાર દિવસીય આ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ ધજા છે, જે ત્રિનેશ્વર મહાદેવની પ્રથમ ધજા છે તે મૂડી સ્ટેટ દ્વારા ચડાવવામાં આવી છે. મૂડી સ્ટેટ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. આજથી આ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે, કેવો માહોલ છે?
એ માહોલ બહુ સારો છે અને ઘણો ઉત્સાહ છે. આજનું વાતાવરણ પણ બહુ સારું છે અને અમે મૂળી રાજ પરિવારથી દર વર્ષે જે અમારી પરંપરા છે, પહેલા દિવસે અમે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં જે અમારી ધાર્મિક જવાબદારી છે અને જે ધજાની વિધિ છે એ દર વર્ષે અમે જાળવી છીએ આ મંદિર આ મંદિરમાં અને આ ત્યોહારના પહેલા દિવસે. આ વર્ષે પણ એ જ રીતની અને એ જ જૂની પરંપરા મુજબ અમે આ બધી ચીજની વ્યવસ્થા કરી છે અને પૂજા અર્પણ થઈ. અને આજે પાછળ આપ ધજા પણ જોશો, જે જૂની પ્રથા પ્રમાણે જે ધજા સ્ટેટની ઠાકોર સાહેબ મૂડી વતી ચડે છે. આપણે થોડુંક ઇતિહાસની જાણકારી આપને એ આપું કે જૂના સમયમાં જે મૂડી જૂના મૂડી સ્ટેટનો જે વિસ્તાર હતો એમાં થાન, ચોટીલા, ચોબારી, મૂડી આખો વિસ્તાર જૂના મૂડી સ્ટેટમાં આવતો. જે તે સમયથી આ એક જૂની પરંપરા છે. દર વર્ષે અમે જ્યારે તરણેતર થાન વિસ્તારમાં તરણેતર તરણેતરના મેળામાં ત્રણ જગ્યાએ અમારે ધજા ચડે છે, જૂના સૂરજ દેવતમાં, ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં અને વાસુકી દાદા. આ એક બહુ જૂની પરંપરા છે અને દર વર્ષે અમે એને પરંપરા મુજબ એ જવાબદારી અમે પૂરી કરી.
ખાસ કરીને કયા કયા કાર્યક્રમો છે મેળાની પૌરાણિકતામાં?
આ મેળાની જે મેઇન પરંપરા છે એ બહુ જ એક રીતે આપણે કહીને કે બહુ જ આધુનિક છે અને બહુ જ રેર છે. મારી દ્રષ્ટિ પ્રમાણે આવા મેળા, એક તો આ એક ઉત્સવ છે. આપણે જે શહેરોમાં અને જે ગામડામાં જે આપણે મેળો જે આપણે એનો મતલબ સમજીએ, જેમ આપણે સુરેન્દ્રનગરમાં મેળો થાય છે, વઢવાણમાં મેળો થાય છે, એવી રીતના ઘણા શહેરોમાં મેળો થાય છે. તરણેતરનો મેળો એક જુદો મેળો છે, વિશ્વ પ્રખ્યાત મેળો છે. આમાં દર સમાજથી માણસો આવે છે. ત્રણ મેઇન ઉદ્દેશ હતા આ ઉત્સવનો. પેલું એ કે એક રીતનો આ એક રૂરલ ઓલિમ્પિક્સ હતું કે ગ્રામીણ વિસ્તાર જેટલા સમાજની જે ગ્રામીણ વિસ્તારની જે પદ્ધતિ હતી અને આપણી જે જૂની પરંપરા હતી એનું એક અહીંયા એક ઉદાહરણ હતું અને એની સ્પર્ધા થતી અને એ સ્પર્ધા આ તરણેતરના મેળામાં ને જૂની પરંપરા મુજબ જોવા મળશે. બીજું એ હતું કે અહીંયા સાંસ્કૃતિક અને કલ્ચરલ અને સોશિયલ જે કાર્યક્રમો જે આપણે જે ઉજવણી કરી છે એ પણ આપને અહીંયા એક રીતે જોવા મળશે. ત્રીજી વાત, આપણે જૂના પરંપરા મુજબ મેચ મેકિંગ જે તરણેતરની છત્રી છે એનું મહત્વ એમાં આપણે દેખાઈ આવે છે. અને જૂના સમયમાં આમાં બાર્ટર સિસ્ટમ થતી કે એકાબીજા એમના એમના સામાનનું ખરીદી અને વેચાણ કરવા આ મેળામાં જૂના સમયમાં પરંપરા મુજબ આવતા. હવે એ બાર્ટર સિસ્ટમની તો પદ્ધતિ હવે નથી રહી, આજની આજની પ્રક્રિયામાં તો આપણે કરન્સી આવી ગઈ છે, પણ આ એક જૂની પરંપરા પણ તરણેતરના મેળા. તો એક રીતે આખા સૌરાષ્ટ્ર ને કચ્છ વિસ્તારમાં આ એક એટલો જૂનો મેળો હતો અને આ મંદિરની તો ઇતિહાસ મહાભારતના સમયથી આ મંદિરનો ઇતિહાસ છે અને આ મંદિરના ગ્રાઉન્ડ ઉપર જ આ મેળો દર વર્ષે યોજાય છે. એટલે આ મેળાનું મહત્વ ઘણું છે અને હું આપ સૌને એક રીતે કહું છું કે આ મેળાનો લાભ લ્યો અને આ મેળામાં આવો. આજે વાતાવરણ ઘણું સારું છે અને ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શનનો પણ લાભ લ્યો અને મેળાનો પણ
ચાર દિવસીય લોકમેળો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. શું હરીફાઈ તેમજ જે માહિતી ખાતું છે તેનું પ્રદર્શન યોજાવાનું છે. અલગ છત્રી છે તે પણ આકર્ષણનું કેન્દ્ર બનવાની છે. ત્યારે ત્રિનેશ મહાદેવજીની પૂજા કરી અને મૂડી સ્ટેટ દ્વારા આજે આ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. બાવન ગજની ધજા પણ ચડાવવામાં આવી છે. ત્યારે ધારાસભ્ય, સ્થાનિક ધારાસભ્ય, નાયબ મુખ્ય દંડક સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ચાર દિવસીય લોકમેળો ખુલ્લો મૂકવામાં આવતા આજુબાજુના લોકોમાં પણ આનંદનો, બે લાખથી વધુ લોકો પ્રતિ દિવસ આ મેળાની મુલાકાત લેશે તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. ઓગણત્રીસ જેટલી રાઈડો પણ તૈનાત કરવામાં આવી છે. ત્યારે મેળાને લઈ અને તૈયારીઓ પૂર્ણ કરી અને આજે આ લોકમેળો ખુલ્લો મૂકી અને ભાતીગળ સંસ્કૃતિને ફરી એક વખત ઝાલાવાડે ઉજાગર કરી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.